નમસ્કાર મિત્રો, હું છું આપનો હોસ્ટ નીરવ ત્રિવેદી અને ફરી એકવાર આપ સૌનું સ્વાગત કરું છું અમારી ચેનલ Hungry Junctionમાં. મિત્રો, આપણે નીલકંઠ ધામ પોઈચાની મુલાકાતનો ભાગ 2 શરૂ કરી રહ્યા છીએ. સાંજના સમયે 5 વાગ્યા આસપાસ નીલકંઠ સરોવરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણની નૌકા વિહાર નીકળે છે અને હરિભક્તો દ્વારા તેમની આરતી ઉતારવામાં આવે છે અને સેવા પૂજા કરવામાં આવે છે. નીલકંઠ સરોવરની મધ્યમાં ભગવાન શ્રી નર્મદેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા આપ નર્મદેશ્વર મહાદેવને જળ ચડાવી, આરતી પૂજા કરી અને આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, સાંજના સમયે ભગવાન શ્રી સ્વામિનારાયણની જલયાત્રા પણ નીકળે છે. અહીંયા આપ જોઈ શકો છો, ભગવાન હાથી પર બિરાજમાન થઈ અને મંદિરના પટાંગણમાં પ્રવેશી રહ્યા છે.
દૂરથી આ મંદિરના દર્શનાર્થે આવતા લોકો માટે શોપિંગ કરવા માટે પણ અહીંયા ઘણી બધી દુકાનો આવેલી છે. આ બજારમાં આપને મળી રહેશે પૂજાપાઠની સામગ્રી, મૂર્તિઓ, ધાર્મિક પુસ્તકો, કપડાં, ફૂટવેર. હવે આપણે વાત કરીશું અહીંયા મળી રહેતા ફૂડ ઓપ્શન વિશે. જમવા માટે અહીંયા ઘણા બધા ઓપ્શન આપને મળી રહેશે. ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી ફૂડ તેમજ ફાસ્ટ ફૂડ પણ અહીંયા મળી રહેશે. આપના મનગમતા ભોજનનું ટોકન મેળવી અને તેમાં દર્શાવેલ કાઉન્ટર પરથી આપની વસ્તુ આપને મળી જશે. મોટી સંખ્યામાં આવતા દર્શનાર્થીઓને કોઈ અગવડતા ન પડે તે માટે અહીંયાનો ડાઇનિંગ એરિયા ખૂબ જ મોટો બનાવવામાં આવ્યો છે. દર્શનાર્થીઓ શાંતિથી બેસીને જમી શકે તે માટે અહીંયા ડાઇનિંગ ટેબલ્સ પણ રાખવામાં આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, આ સાથે જ આપણે આપણી જે પોઈચા ટૂર છે એનો આ બીજો વિડીયો સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે અહીંયા રોકાવાની સગવડ તેમજ સહજાનંદ યુનિવર્સ વિશે વાત કરીશું. આ બધી જ માહિતી મેળવવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ Hungry Junction સાથે અને આપને આજનો આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય સ્વામિનારાયણ.